નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાહુલ પટેલ સપના એગ્રો ટ્રેડર્સમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક ચણાના ફિલ્ડમાં આવ્યા છીએ અને આપણી સાથે છે મેનકાઇન્ડ એગ્રીના ગૌરવ ઉંધાડ સાહેબ છે, જે રાજકોટ એરિયા ટેરિટરી સંભાળે છે. તો આપણે જે ચણાની અંદર જે લોકોને ખડનો પ્રશ્ન હોય છે તો એની વધુ માહિતી આપણે સાહેબ પાસેથી લેવું. તો ગૌરવ સાહેબ, તમે આપો માહિતી.
નમસ્કાર. હવે ચણામાં અત્યારે મેજર પ્રોબ્લેમ છે કારિયા, ખાડિયા, સીલ, કુતેલા, દુબલી. તો એના માટે મેનકાઇન્ડ એગ્રીટેક લઈને આવી છે એગ્રીકાઇન્ડ મેજર કરીને દવા છે મકાઈની.
મકાઈની દવા છે, આ બરોબર.
હા, પણ ચણામાં આપણે ખેડૂત મિત્રોએ ટ્રાય કરી અને રિઝલ્ટ.
હા, અમે સાહેબ સાંભળ્યું છે કે આજે એમપીની અંદર આ જે ચણાની અંદર અત્યારે પુષ્કળ પ્રમાણમાં ખેડૂતો વાપરે છે, તો આપણે આજે ચણામાં વાપરવું હોય તો આને કેટલા દિવસે આને વાપરી શકાય?
હા, આનો વાપરવાની ભલા પણ ચણામાં મેં ટ્રાય લીધો તો 15 દિવસ પછી તમે આને ચણામાં વાપરી શકો.
ઓકે, 15 દિવસ પછીના ચણા હોય તો જમીનમાં ભેજ પૂરતો ભેજ હોવો જોઈએ અને વીઘે 2.5-3 પંપ છાંટવા,
જમીનમાં પૂરતો ભેજ જોવો જોઈએ, 2.5થી 3 પંપ વીઘે કરવાના અને ચણામાં પૂરતો ભેજ અને 15 ml નું પેકિંગ આવશે. 15 ml માંથી 10 પંપ કરવાનો આનું માપ છે
10 પંપ કરવાના, બરોબર છે, સમજાઈ ગયું. જે આ પ્રોડક્ટ છે એનો લેબલ ક્લેમ છે મકાઈમાં અને એમાં છે, પણ જે એમપીની અંદર જે તમે વાત કરી કે ત્યાં અત્યારે ખેડૂત મિત્રો ચણામાં છાંટે અને અત્યારે હાલ કોઈ એવી પ્રોડક્ટ નથી કે ઊભા ચણાની અંદર ગોળ પાંદડાવાળું ખડ બરે, તો આ પ્રોડક્ટના રિઝલ્ટ તમે લીધા તો તમને કેવા લાગ્યા?
મકાઈ. હા, બરાબર. હા, વાપરી શકાય. હા, રિઝલ્ટમાં બહુ સારો રિઝલ્ટ છે. રિઝલ્ટ 7 દિવસ પછી દેખાવાની શરૂઆત થાય.
7 દિવસ પછી દેખાવા પડશે.
7 દિવસ પછી કાર્યો ચણામાં જે છે થોડાક એવા પીડાશ જેવા પડે છે, બીજી કઈ અસર થતી નથી.
પછી ચણામાં સાહેબ આની શું સાઈડ ઇફેક્ટ દેખાય છે?
પાંદડા બરવાની કે ટપકા પડવાની કોઈ અસર આવતી નથી.
બરોબર
ખાલી પીડાશ જેવા પાંદડા પડે છે અને એ 10 થી 12 દિવસ પછી પાછા રિકવરી આવી જાય છે. એવું હોય તો માઇક્રોન્યુટ્રન્ટનો મારા માથે સ્પ્રે કરી શકે.
બરોબર બરોબર. 10-12 દિવસ પછી માઇક્રોન્યુટ્રનનો સ્પ્રે કરવાથી પછી પાછા ચણાની રિકવર.
ચણા હોય એવા રિકવરી થઈ જાય.
હા, બરોબર છે. તો અત્યારે જે ખેડૂત મિત્રોને વધારે ખડ થઈ ગયું હોય ચણામાં, તો ચણામાં સાહેબ સફેદ ચણા અને પીળા ચણા બંને ચણામાં ચાલશે ને?
હા, બંને ચણામાં હાલશે, બંને ચણામાં હાલશે.
બરોબર, સમજાઈ ગયું. 15 દિવસ પછીના ચણા હોય અને ખડની અવસ્થા સાહેબ કેટલી અવસ્થા હોય?
હા, બસ ત્યારે સ્પ્રે કરી શકો. 2 થી 3 પાન સુધી અવસ્થા હોય ત્યારે તમે આનો સ્પ્રે કરી શકો.
2 થી 3 5 સુધીનું ખડની અવસ્થા હોય એનો સ્પ્રે કરી નાખવાનો, બરોબર છે,
કાર્યું ખાર્યું અને ગોળ પાંદ વાળું બધું ખડ એકમાં નાશ થઈ જાય.
સમજાઈ ગયું. બધા પ્રકારના ખડમાં આનું નિંદામણ. તો તમે ખેડૂત મિત્રો, જો તમારે પણ આવો જટિલ પ્રશ્ન હોય તો તમે આ મેનકાઇન્ડનું જે છે પ્રોડક્ટ, તમે આ એગ્રીકાઇન્ડ મેજર એ તમે વાપરી શકો છો ચણામાં.
સારું છે. એગ્રીકાઇન્ડ મેજર.
જે પ્રોડક્ટનો લેબલ ક્લેમ છે મકાઈમાં, પણ આ અત્યારે આ જે રિઝલ્ટ લીધા છે અને જે બીજા સ્ટેટની અંદર વાપરે છે, તો તમે પણ આ પ્રોડક્ટ વાપરી શકો છો.
આભાર.
આભાર.